અરવલ્લી જિલ્લાની સબલપુર ગ્રામ પંચાયત મોડાસા નગરપાલિકામાં સમાવવા સરકાર તરફથી તૈયારીઓ થઈ રહી છે, ત્યારે સબલપુર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા આજરોજ સબલપુર પંચાયતમાં ગ્રામસભા યોજી મોડાસા નગરપાલિકામાં સમાવેશ ન કરવા ઠરાવ કરવામાં આવ્યા હતા. સબલપુર ગ્રામ પંચાયતના લગભગ 22 ગામોએ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં ન ભેળવવા વિરોધમાં બેનરો સાથે સબલપુર ગ્રામ પંચાયત ખાતે આવી જબરજસ્ત વિરોધ કર્યો. મોડાસા નગરપાલિકામાં સબલપુર ગ્રામ પંચાયતનો સમાવેશ થશે તો ગ્રામ પંચાયતની પ્રજા ઉપર અનેક ગણા કરવેરા લદાશે, જેથી પંચાયતના સરપંચ અને સભ્યશ્રીઓ તથા તમામ ગ્રામજનો આ માટે સખત વિરોધ કર્યો અને આજની સભામાં ઠરાવ પણ કરવામાં આવ્યા. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને આવેદનપત્ર આપતા તેઓએ સબલપુર ગ્રામ પંચાયતના ગ્રામજનોની વાત સાંભળી અને આગળ સરકારમાં રજૂઆત કરવાની હૈયાધારણા આપી હતી. એડિશનલ કલેક્ટરે નીચે આવીને પંચાયતના લોકોની વાત સાંભળી હતી. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, અરવલ્લી.
મારું નામ ચૌહાણ જયંતિસિંહ નાથુસિંહ, પૂર્વ સબલપુર પંચાયત સરપંચ અને પૂર્વ જિલ્લા સદસ્ય અરવલ્લી. મારું અને અમારી હું સબલપુર પંચાયતનો નાગરિક છું. તો અમારી આ સબલપુર પંચાયત નગરપાલિકામાં ન જવા માટે આજે અમે પંચાયતના દરેક ગામમાંથી દરેક પુરુષ અને સ્ત્રીઓને આહવાન કર્યું છે અને કલેક્ટર સુધી મોટી સંખ્યામાં રેલી કાઢવાની છે, કારણ કે અમારે નગરપાલિકામાં જવું નથી. અને અમને મીડિયાને પણ વિનંતી કરું છું કે અમારો અવાજ છે ગાંધીનગર સુધી પહોંચાડજો મહેરબાની કરીને. અમારી પ્રજા આર્થિક રીતે અને સમાજ પછાત છે, તો એ વેળો વ્યવસ્થિત ભરી શકે તેમ નથી, કારણ કે નગરપાલિકામાં જવાથી સમય સમય અંતરે ટેક્સ ભરી દેવો પડે અને કોઈ પ્રજાનું કામ થશે નહીં, પ્રજાને બહુ હાલાકી ભોગવવી પડશે. માટે તમને અમે વિનંતી કરીએ છીએ, સરકારશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે સત્તાના લાલચીઓ આ સત્તા માટે અમારી ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભેરાવાની વાત કરી રહ્યા છે, ત્યારે અમે કોઈપણ સંજોગે નગરપાલિકામાં જવા માગતા નથી. અમે ઉગ્ર આંદોલન કરવાનું થશે તો પણ આંદોલન કરીશું, ગાંધી ચિતા માર્ગે જઈશું, ઉપવાસ પર બેસવાનું થશે તો ઉપવાસ પર બેસશું, પણ નગરપાલિકામાં તો કોઈ પણ સંજોગે અમે જવા દેશું નહીં એવી અમે ખાતરી આપું છું. દરેક નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે તમે અમને સાથ અને સહકાર આપજો. આપણે હાઈકોર્ટમાં જવાનું થશે તો જશું અને સુપ્રીમમાં જવાનું થશે તો જશું, પણ પંચાયતને તો નગરપાલિકામાં નહીં જ જવા દઈએ અને નહીં જ જવા દઈએ એવી અમે ગ્રામજનોએ ખાતરી આપીએ છીએ.
પધારેલ તમામ ગ્રામજનો, પંચાયતના સભ્યો, પધારેલ ઉચ્ચ અધિકારીઓ અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આજના સભાના મુખ્ય હેતુ આપણી પંચાયતને નગરપાલિકામાં સમાવેશ માટે જે વટહુકમ બહાર પાડવામાં આવે છે તે બાબતે સર્વ ગામજનો આ નિર્ણય લેવા માટે ગ્રામસભા બોલાવી છે. આજ રોજ આ પત્રકાર મિત્રોને મારા નમસ્કાર. આજ રોજ અમારા ગામ લોકો દ્વારા તારીખ 9/9/25ના રોજ સબલપુર ગ્રુપ ગ્રામ પંચાયતને નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે વટહુકમનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમારા વિસ્તારની 90% પબ્લિક વસ્તી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલી છે. નગરપાલિકાના ઉચ્ચ વેરા ભરી શકે તેમ નથી. આ નિર્ણય ગામજનોને સંમતિ વગર લેવાયો છે. અમારી માંગ છે કે આ વટહુકમ તાત્કાલિક રદ કરવામાં આવે એવી અમારી ગામ લોકોની માંગ છે. અને જો વટહુકમ રદ નહીં થાય તો અમારા લોક ધરણા ઉપર ગોદીચીધા માર્ગે બેસી જઈશું. પબ્લિકનો અમારે વિરોધ છે. જય હિન્દ, જય ભારત.